પ્રકરણ બત્રીસ. ભે બારસ, અભય બારસ. શ્રાવણ મહિને ઉતરતે અંધારી અગિયારસની રાતે દીકરીની મા ઢેબરા કરે. વળતે દાડે બારસ, તેને ભે બારસ કહે. દીકરાની મા ભે બારસ કરે. નાહી ધોઈને આરો પૂજે. શેનો આરો? નદીનો આરો, તળાવનો આરો, વાવનો આરો, કૂવાનો આરો, ગામ પાદરે જે કોઈ નવાણ હોય એનો આરો પૂજે. શા માટે પૂજે? ગામનું નવાણ સજીવન રહે તે માટે પૂજે. પ્રથમ પૂજ્યો તો એક દીકરાની માએ. વ્યવહારીયો વાણિયો હતો. વ્યવહારીયો વાણિયો તળાવ ગળાવે પણ મેં તો કાંઈ વરસે નહીં. તળાવમાં પાણી ભરાય નહીં. ગામ લોકોને ગામના ઢોર, ગામના પશુને પંખી પાણી વિના દુઃખી થાય. વ્યવહારીએ વાણીએ જોશી તેડાવ્યા. જોશી જોશી, જોશ જુઓ, નવાણે નીર કેમ કરી આવે? જોશીડો કહે કે બત્રીસો ચડાવ્યા. કોણ બત્રીસો? તારો દીકરો, દીકરાનો દીકરો. વ્યવહારીયો વાણિયાને તો કંપારી વછૂટી. એક વરસ ગયું, બે વરસ ગયા, ત્રણ ને ચાર વરસ ગયા. વ્યવહારિયા વાણિયાનું તો હૈયું હાલે નહીં. ચોથે વર્ષે દીકરાની વહુ પિયર ગઈ છે. ચાર વરસનો તો એનો દીકરો છે. વહુ દીકરાને દાદાજી કને રાખીને ગઈ છે. રાત પડી, પરિયાણ કર્યા, પેટી આણી. પેટીમાં તો દીકરાને પોઢાડ્યો છે. સુખડી ભરીને થાળ પણ જોડે મૂક્યો છે. માહી ઘીનો બળતો દીવો મૂક્યો છે. પેટી લઈ જઈને તળાવમાં દાટી છે. દાટી કરીને પાછા વળે ત્યાં તો આભ તૂટી પડે છે. ગાજવીજને કડાકા થાય છે. અનરાધાર મેં વરસે છે. વ્યવહારિયા વાણિયાનું તળાવ તો ચારેય કાંઠે છલકી હાલ્યું છે. સવાર પડી છે. ગામલોક તો હલક્યું છે. હાલો ભાઈ હાલો, વ્યવહારિયા વાણિયાનું તળાવ હલક્યું. હાલો હાલો, નાવા હાલો. ગામે ગામ વાવડ થયા છે. વ્યવહારિયા વાણિયાનું તળાવ છલ્યું છે. વહુનોય પિયરમાં જાણ થઈ છે. બાઈ બાઈ, તારા સાસરાનું તળાવ ભરાયું છે. લોક બધું નાવા હલક્યું છે. મારા સાસરાનું તળાવ છલ્યું? હુંય તો તો નાવા જાઉં છું. બાઈએ તો દોટ દીધી છે. તળાવની પાસે પહોંચી છે. લોક તો ક્યાંય માતું નથી. ખસો ખસો, મને નાવાનો માર્ગ આપો, મારા સાસરાનું તળાવ ભરાણું છે. એલા ભાઈ, તળાવમાં એક પેટી તરતી આવે છે. એક કહે કે એ પેટી મેં દીઠી એટલે એ મારી છે. બીજો કહે કે મારી છે. સૌ કહે કે અમારી છે. વહુ કહે ખસો ખસો, એ પેટી તો મારી કહેવાય, એ તો મારા સાસરાના તળાવમાંથી નીકળી છે. એલા ભાઈ, કોઈની નહીં, તરતી તરતી જેની પાસે આવે તેની એ પેટી. સાચું ભાઈ સાચું. પેટી તો તરતી તરતી વહુની પાસે આવે છે. પેટી તો વહુની, પેટી તો વહુની. વહુએ તો પેટી ઉઘાડી છે. માય તો દીકરો બેઠો છે. સુખડીનો થાળ પડ્યો છે. ઘીનો દીવો બળે છે. દીકરો તો હડફાંગ કૂદીને ઉઠ્યો છે. માને ગળે તો બાજી પડ્યો છે. દીકરા દીકરા, તું આમાં ક્યાંથી? મા મા, મને આમાં દાદાએ સુવાડ્યો હતો, એ પછીની મને ખબર નથી. વહુ તો દીકરાને લઈને હરખે ભરી ઘેરે જાય છે. બારણાં તો માલીપાથી બંધ કરેલા છે.
અરે બાઈજી, બારણાં બંધ કરીને કાં બેઠા છો? આપણું તો તળાવ ભરાણું છે, મનખો તો નાવા મળ્યો છે ને તમે કેમ બારણાં બંધ કરી બેઠા છો? ઉઘાડો રે ઉઘાડો. ઘરમાં તો સૌ સુનમૂન છે. વહુ આવી તેને શું જવાબ દેશું? એના દીકરાની તો આપણે હત્યા કરી છે. ઉઘાડો બાઈજી, ઉઘાડો, ઉઘાડો સસરાજી, ઉઘાડો. ઘરમાં નાની દીકરી હતી. દીકરી દીકરી, તરડમાંથી જોઈ તો આવ બેટા, વહુ છે કે કોણ છે? દીકરી તો જોઈ આવી છે. મા, દાદા, ભાભી આવી છે ને ભેળો છોકરોય ઊભો છે. વિસ્મય થઈને બારણું ઉઘાડે છે. વહુને છોકરો બેય દેખ્યા છે. વ્યવહારિયા વાણિયાની તો આંખમાંથી આંસુની ધાર થઈ છે. વહુ દીકરી, અમે તો અમારું કાળું કરી ચૂક્યા હતા, પણ તારા સત ને તળાવ ભરાણું, તારા સત તે દીકરો જીવ્યો. વહુને તો વ્યવહારીઓ વાણિયો પગે પડ્યો છે. ભે બારસ રહેનારી સ્ત્રીઓ જમી કરીને આ વાર્તા કહે છે. પ્રકરણ તેત્રીસ. જીકાળીઓ. પુરુષોત્તમ માસની વાત. રાજા અને રાણી હતા. રાણી પુરુષોત્તમ માસ નાય. રાણીની મોર એક વાંદરી આવે ને જળ બગાડે. વેલેરી વેલેરી આવીને નાહી જાય. શું બોલીને નાય? એમ બોલીને નાય કે અડધી ભીની અડધી કોરી, મારે છે રાજાની ચોરી, મારે એક પુત્તર, મારા પુત્તરને એકસો ને આઠ પુત્તર. એમ કહીને વડલા માથે ચડી જાય. ગામની બાઈઓ નાહવા આવે ને વિસ્મય પામે. અરે, આ આપણી મોર કોણ આવીને આરો પલાળી જાય છે? વાંદરી. હા એલા, છે કોઈ? કે એક કહેતા એકવીસ. ચોકીદાર હાજર થયા. ખબરદાર ચોકિયાતો, અમારી મોર શું વાંદરી રાત જગાડે? પાંદડે પાંદડે ને ડાળે ડાળે ચોકી રાખીને રાજા બેઠા. પરોઢિયું થયું. વાંદરી રાજાને હાથ પડી. દોરીને ઘેર લાવ્યા. બોલ વાંદરી, શું કામ સૌની મોર જળ જગાડે છે? વાંદરી કહે કે રાજા રાજા, મારે વ્રત છે, મને વચન છે કે પુત્ર મળશે. એમાં એલા રાખો વાંદરીને રાજમહોલમાં. રાજા કરતા હતા દાંતણ અટારીએથી. રાજાજીએ નાખ્યો ગળફો. વાંદરીએ ગળફો અધ્ધર ઝીલી લીધો. વાંદરીને તો ઓધાન રહ્યું. બે મહિના, ચાર મહિના, પાંચ મહિના થયા છે. રાજાને ગામતરે જવું છે. કહી ગયા છે કે વાંદરીને ખાટું ખોરું ખાવા દેશોમાં. રાણીઓએ કહ્યું કે હો રાજાજી. નવ મહિને વાંદરીને દીકરો આવ્યો છે. એને તો માટીની ખાણમાં નાખી આવ્યા છે. રાજાએ આવીને પૂછ્યું, વાંદરી રાણીને શું આવ્યું? કે સાવરણીને સુથિયા આવ્યા. ગામનો કુંભાર વાંજ્યો માટી ખોદવા જાય છે ખાણમાં તો શું દીઠું છે? હેઠ બાળોતિયું પાંભરી ઓઢાડેલી માહી રમે છોકરો. આપણને તો શ્રી પુરુષોત્તમદાસજીએ દીકરો દીધો. કુંભાર છોકરાને ઘેર લાવ્યો. નામ પાડ્યું જીકાળિયો. જીકાળિયો તો ગારાના ઘોડા કરે છે. કૂવે ઘોડાને પાણી પાવા લઈ જાય છે. બોલે છે કે ત્રો ત્રો. રાજાની દાસી પાણી ભરે. કૌત્યક જુએ, અરે છોકરા ગારાના ઘોડા પાણી પીતા હશે?
ત્યારે બાઈ કોઈ અસ્ત્રીને સાવરણીને સુથિયા તે આવતા હશે? દાસીએ તો મેણાની મારી રાણીને વાત કરી છે. કુંભારને રાણીએ દરબારમાં તેડાવ્યો છે ને હુકમ કર્યો છે, જા, તને દેશવટો દઉં છું. ઉચાળો ભરીને એ તો હાલ્યો છે. ભેળો જીકાળિયોય છે. આઘેરાક ગયા ત્યાં દહાડો આથમી ગયો છે. એક રાતમાં ત્યાં તો આળિયા ને જાળિયા, કાચના કમાડિયા, એના બાપની મેડી હતી તેથી સવા હાથ ઊંચી મેડી, એકસો ને આઠ ઓરડા, જીકાળિયાનું તળાવ, એવું એવું બધું બની ગયું. સવારે કુંવારી દીકરીઓ નાહવા જાય છે. તળાવમાં જે નાહી તે એકસો આઠેય ઓધાન રહી ગયા છે. ચાર પાંચ મહિને માને ખબર પડી છે. માએ તો એકસો આઠેયને કાઢી મૂકી છે. જાઓ, તમને જીકાળિયો રાખશે. એકસો આઠેય કુંવારિકાઓને તો જીકાળીએ સાચવી છે. નવ માસે એકસો ને આઠ દીકરા અવતર્યા છે. સવાર પડ્યું. રાજા દાંતણ કરે. સીમાડા માથે અટારીએ ભાળે છે, એકસો ને આઠ જોદ્ધા જુએ છે. ઓહોહોહો, આ મારું રાજ લેવા કોણ ઉતર્યો? જીકાળિયા, જીકાળિયા, તને રાજા બોલાવે. જીકાળીએ તો જઈને બાપને સલામ ભરી. રાજા કહે, આવો. જીકાળિયો કહે, હા પિતાજી. તું મને પિતાજી કેમ કહે છે? રાજા રાજા, તમારી પંદર માનેતીને એક વાંદરી સોળેને અહીં સામે બેસારો. જેના થાનેલામાંથી દૂધની શેરડીયું ફૂટે તેનો હું પુત્તર. વાંદરીના તો થાન છલક્યા છે. ધાવણની શેરડીયું જીકાળિયાની મૂછે જઈને પડી છે. વાંદરી તો રાજાની રાણી બની છે. હે પુરુષોત્તમ ભગવાન, જેવી એની લાજ રાખી એવી સૌની રાખજો. પ્રકરણ ચોત્રીસ. રાણી રળકાદે. સાત દેર જેઠિયા છે. છએને વહુઓ રૂડી રીતે જમે, જૂઠે ને અમન ચમન કરે. નાનેરી વહુને બહારના કામ ખેંચવાના, છાણ વાસિંદા કરવાના, ગાર ગોર મટી ખૂંદવાની. ઢસરડા કરીને નાનેરી વહુ જમવા બેસે એટલે જેઠાણી આવીને એની થાળીમાં એક દેડકું મૂકી જાય. હાથ ધોઈને નાનેરી તો ભાણા માથેથી ભૂખી ને ભૂખી ઉઠી જાય. દાડી દાડી તો એની તો એ જ દશા. સુકાઈને એ તો સાઠીકડું થઈ ગઈ છે. એક દાડો તો ધણીએ પૂછ્યું છે, આ તો સૌ વરસી રહ્યા છે ને તું એક કાં ખોડસું થઈ ગઈ? કે સ્વામીનાથ, કંઈ કહેવાની વાત નથી. એક દી રાતે રાંધણિયાના બારણા પાસે પથારી કરો ને ઝીણી પછેડી ઓઢીને તમારી નજરે જોજો. એક દી તો સ્વામી રાંધણિયાના બાર પાસે સૂતો છે ને એણે તો ઝીણી પછેડી ઓઢી લીધી છે. નાનેરી ભાણે બેઠી ત્યાં તો એક જેઠાણીએ એની થાળીમાં દેડકું મૂક્યું છે. હાથ મોં ધોઈ કરીને નાનેરી તો ઉઠી ગઈ છે. ધણીએ તો નજરો નજર દીઠું છે. ન કહ્યું જાય ન સહ્યું જાય એવું મૂંગું દુઃખ છે આ તો. આનો તો કોઈ પાર નહીં આવે. માટે હે સતી, હું દેસાવર ખેડું, મારા તકદીર અજમાવું. ભોળો ને ભોટ, ગભરું ને ગરીબ, કાંધે કોથળો નાખીને એ તો હાલતો થયો છે. નાની વહુ ઘરની બહાર છાણાના ગોળીટા કરતી કરતી બેઠી છે. જઈને એને પૂછ્યું છે, તારે કંઈ કહેવું છે?
કાંઈ કહેવું ને કાંઈ કારવવું, બસ એક આટલીક એંધાણી લેતા જાઓ. એમ કહીને બાઈએ તો આંગળીએથી કરડો કાઢ્યો છે. કરડો ધણીના માથાની ચોટલીમાં પરોવી દીધો છે. ધણીએ કહ્યું, છાણના ગોળીટા તારે તો ગામને પાદરે નાખવા જવાના છે ને, લાવને ત્યારે તો હું જ જાતો જાતો એટલો ભાર તો હળવો કરતો જાઉં. છાણના ગોળીટા તો એણે કોથળામાં લીધા છે. લઈને એ તો ચાલી નીકળ્યો છે. વહુનો બોજ તો કેદીએ નહોતો ઉપાડ્યો, આ છેલ્લી વાર. અરે રામ, આટલું જ થઈ શક્યું? ચાલતા ચાલતા પાદર પહોંચ્યો છે. કોથળો ઠાલવ્યો છે ત્યાં તો છાણાના ગોળીટાને સાટે સોનાના ઠીમ દીઠા છે. આ તો મારી રડકાદેના પુણ્ય પ્રતાપ, એને જ નામે આના ધરમ કરીશ, મારે એ કેમ ખપે? આગળ ચાલીને એણે તો માર્ગે પાણીના પરબ બંધાવ્યા છે. પરબના પાણી પાનારાઓ ભાઈઓ, તમે આમ પોકારજો હોં કે પાણીડા પીજો રે રાણી રડકાદેને નામે. તરસ્યા વટેમાર્ગુઓને કાને સાદ પડે છે કે પાણીડા પીજો રે રાણી રડકાદેને નામે. પુરુષ તો આગળ ચાલ્યો છે. બળબડતી ધરતી માથે નગન પગે ચાલતા લોકો દીઠા છે. ત્યાં પોતે જોડાનું પરબ બંધાવ્યું છે. સાદ પડાવ્યો છે કે પગરખા પહેરજો રે રાણી રડકાદેને નામે. વળી એ તો આગળ ચાલ્યો છે. ભૂખે મરતા ગામ ભાળ્યા છે. ભોજનના સદાવ્રત બંધાવ્યા છે. ભોજન જમજો રે રાણી રડકાદેને નામે. આગળ હાલીને એ તો રૂડા રાજમોલ બંધાવે છે ને સરોવર ગળાવે છે. દેશમાં તો દુકાળ પડ્યો છે. ગામે ગામ એણે તો ચિઠ્ઠીઓ મોકલી છે કે કામ ન હોય તે સહુ અહીં કમાવા આવજો. અહીં ભાઈઓને ઘેર તો બધું ધનોત પનોત થઈ ગયું છે. સાંભળ્યું છે કે ફલાણે ફલાણે ગામ તો કોઈ શેઠિયાનું મોટું કામ નીકળ્યું છે, ત્યાં હાલો, ત્યાં આપણો ગુજારો થશે. છ જેઠ જેઠાણી અને જોડે એકલી અણમાનેતી રડકાદે સંધા ચાલી નીકળ્યા છે. આગળ જાય ત્યાં તો પાણીના પરબ આવ્યા છે. સાદ પડી રહ્યા છે કે પાણીડા પીજો રે રાણી રડકાદેને નામે. જેઠ જેઠાણી તો નાનેરી વહુને માથે ટપલા મારવા માંડ્યા છે કે ઓહોહો, જુઓ તો ખરા, પૂર્વે કોઈક પુણ્યશાળી રાણી રડકાદેવી થઈ ગઈ હશે કે ત્યારે જ એના નામના પરબ બેઠા હશે ને. અને જુઓ ને આ આપણી રડકાદે જાગી છે ને કુળમાં કોક કરમ ફૂટી. નાનેરી તો સાંભળી રહી છે. વળી સૌ આગળ ચાલ્યા છે ત્યાં તો પગરખાનું પરબ આવ્યું છે. રોઘા ટવકાર મચ્યા છે કે પગરખા પહેરજો રે રાણી રડકાદેને નામે. સૌએ ત્યાં પગરખા પહેર્યા છે. વળી પાછા નાનેરીને ટપલા માર્યા છે કે કોક મહાપ્રતાપી થઈ ગઈ હશે તયે જ આ પગરખાના પરબ બંધાવ્યા હશે ને. અને જુઓ ને આપણી વાલામુઈ રડકાદે. હતું તે આપણું બળીને બૂંદ થઈ ગયું. નાનેરીએ તો એ મૂંગા મૂંગા સાંભળી લીધું છે. વળી આગળ ચાલ્યા છે એટલે ભોજનના સદાવ્રત આવ્યા છે. મીઠા સાદ પડે છે કે ભોજનિયા જમજો રે રાણી રડકાદેને નામે. જમીને સૌએ પેટ ઠાર્યા છે અને ફરી પાછા વહુને ટપલા માર્યા છે કે થઈ ગઈ હશે ને કોક કુળ ઉજામણ રડકાદે, અને આ જુઓ રઢિયાળી આપણી રડકાદે કુળ બોળામણ.
એ નાનેરીએ સહી લીધું છે. નાનેરા ભાઈના મુકામ આવ્યા છે. લાખ મલાખ લોકો કામે છે. નવાણું ગળાય છે, સડકો બંધાય છે, માળિયા ચણાય છે. ભાઈએ તો સૌને ઓળખેલ છે, પોતાની વહુનેય પીછાણી છે, પણ ઓલ્યા કોઈએ કળ્યું નથી કે આ કોણ છે? ભાઈએ તો ભાંડુને રહેવા માટે ઓરડા કાઢી દીધા છે. કહ્યું છે કે છાશ પાણી લઈ જજો. સૌએ દાડી કરવા માંડી છે. ખાવા ટાણે છાશ લઈ આવે છે. એક દાડો તો નાનેરીને છાશ લેવા મેલી છે. એને તો ધણીએ ઘાટી રેડિયા જેવી છાશનું દોણું ભરી દીધું છે. ખાતા સહુના કાંઈ પેટ ઠર્યા છે, કાંઈ પેટ ઠર્યા છે. મોકલો ને રોજ એને જ છાશ લેવા. એને નભાઈને શેઠ રેડિયા જેવી છાશ ભરી આપે છે. એક દાડો નાનેરી છાશ લેવા ગઈ છે ત્યારે ધણી નાવણ કરવા બેઠો છે. ઉઘાડી કાયાના એંધાણો કળ્યા છે. માથે ચોટલીમાં વેઢ ઝબૂકતો જોયો છે. ડળક ડળક બાઈની તો આંખોમાંથી પાણીડા દળ્યા છે. બાઈ બાઈ, તું રોવે છે શા સારું? કે અમસ્તું એ તો. કે મને નવરાવીશ? બાઈને તો વિસ્મય થયું છે. અરે, આ સારું માણસ આમ કાં પૂછે છે? એટલે તો પુરુષે કહ્યું છે, વિમાસણ કરમાં હવે, હું બીજો કોઈ નથી, હું તો એનો એ જ છું. જો આ નિશાની. કરડો કાઢીને બતાવ્યો છે. બાઈને તો હૈયાના વહાલ વછૂટ્યા છે. હે અસ્ત્રી, તારા પુણ્યે છાણનું સોનું થયું, તેના જ આ પ્રતાપ. તેમાંથી જ મેં તારા નામની પરબો બેસાડી. પાણીડા પીજો રે રાણી રડકાદેને નામે, પગરખાં પહેરજો રે રાણી રડકાદેને નામે, ભોજનિયા કરજો રે રાણી રડકાદેને નામે. હે સ્વામી, મને તો ત્યાં ટપલા મારતા હતા સૌ. ભલેને માર્યા, તર્યા તો છે સૌ તારા પુણ્યને. હવે તો તું અહીં જ રહેજે. કે પણ ઓલ્યા મારી વાત કરશે. કે ભલેને કરે, તું મારી અસ્ત્રી છે ને હું તારો સ્વામી છું. બાઈ તો ત્યાં રહી છે. જેઠ જેઠાણી જોઈ રહ્યા છે કે એ તો વાલામુઈ વંઠી ગઈ. એક દી તો સૌને નાના ભાઈએ જમવા તેડ્યા છે. સૌની થાળીમાં સોનાનો ઘડાવેલો અકેક દેડકો મૂક્યો છે. બીજું કશું પીરસ્યું નથી. કહ્યું છે કે લ્યો ખાઓ. સૌ તો એકબીજા સામે જોઈ રહે છે. કાં કેમ નથી ખાતા? આ તો સોનાનો દેડકો છે, વટાવીને ખાઈ શકશો, પણ ઓલું જીવતું દેડકું જે દી પીરસતા તે દી વિચાર આવ્યો તો કે આ કેમ ખવાશે? સહુએ એને ઓળખ્યો, આ તો નાનેરો ભાઈ. સહુએ મૂંડ નીચી કરી. પગ પૂજો આ તમારી અણમાનેતીના કે એની ધીરજ ફળી. પ્રકરણ પાંત્રીસ. ઘણકો ને ઘણકી. પુરુષોત્તમ માસ. પુરુષોત્તમ મહિનો આવ્યો. બધી બાયડી પુરુષોત્તમ મહિનો નાય.
ફળિયા માથે પીપળો ચકુંબે. નાહી ધોઈને બાઈઓ દેરાને ઓટે બેસે, પીપળાને છાંયે બેસે, હાથમાં ચપટી દાણા રાખે. પરસોત્તમ ભગવાનની વાર્તા મંડાય. એક કહે ને સૌ સાંભળે. પીપળાની ડાળે ગણકા ગણકીનો માળો છે. માહી ગણકો ને ગણકી રહે છે. ગણકી તો ડાળે બેઠી બેઠી રોજ વાર્તા સાંભળે છે. એ તો પૂછે છે, બાઈ બાઈ, નાયે શું થાય? કે કાયાનું કલ્યાણ થાય, ઉજળો અવતાર મળે. કે ત્યારે હું નાહું? કે નહાને બાઈ. ગણકી કહે, ગણકા, આપણે પુરુષોત્તમ માસ નાશું? ગણકો કહે, ના ના, આપણે તો છપછપ નાશું ને કરળ કરળ લાકડું કરડશું. ગણકી કહે, આપણે તો એકવાર નાશું, એક ઠેકાણે બેસીને લાકડું કરડશું, પછી આખો દી લાકડું નહીં કરડીએ. બીજે દીથી બાઈઓ નાય, ભેળી ગણકીએ નાય. બાઈઓ વાર્તા સાંભળે, ગણકીએ ડાળે બેઠી બેઠી સાંભળે. બાઈઓ દર્શન કરવા જાય, ગણકીએ જાય. એમ ગણકી પુરુષોત્તમ માસ નાય ને ગણકો લાકડા કરકોલે. મહિનો પૂરો થયો. ગણકી નાહી રહી. સૌએ ઉજવણા કર્યા. ગણકી શું કરે? ગણકો ને ગણકી બેય મરી ગયા. મરીને ગણકી રાજાની કુંવરી સર્જી. ગણકો પણ એ જ રાજાને ઘરે બોકડો સર્જ્યો. કુંવરી તો સોળ વર્ષની સુંદરી થઈ. નિત્ય નિત્ય માંગા આવવા માંડ્યા. સારો વર જોઈને કુંવરીને તો પરણાવી છે. કરકરિયાવર દીધા છે. ગાડાની તો હેડીઓ હાલી છે. કુંવરી કહે, મને આ બોકડો આપો. બોકડો મને બહુ વહાલો છે, એને હું સાસરે લઈ જઈશ. બોકડો લઈને કુંવરી તો સાસરીએ ગઈ. બોકડાને તો મેડીને દાદરે બાંધ્યો. રોજ રાતે કુંવરી થાળ લઈને મેડીએ ચડે. મેડીએ ચડે ત્યાં એના ઝાંઝર ઝણકે. ઝાંઝર સાંભળીને બોકડો તો જાગી જાય. જાગીને બોલે, રમઝમતી રાણી મેડીએ ચડ્યા ને ઈચ્છાવર પાયા. ત્યારે કુંવરી જવાબ વાળે કે હા મારા પીટ્યા, મેં ઈચ્છાવર પાયા, તે કરકર બરકર ખાયા. રોજ ને રોજ રમઝમતી રાણી મેડીએ ચડ્યા ને ઈચ્છાવર પાયા, હા મારા પીટ્યા, મેં ઈચ્છાવર પાયા, તે કરકર બરકર ખાયા, એવી બોલાબોલી થાય. એ વડારણ સાંભળે. વડારણે તો વાત રાજાને કરી છે. રાજાએ તો રાણીને પૂછ્યું છે, રાણી રાણી, મને વાત કરો. રાજા રાજા, કહેવરાવું રહેવા દ્યો. ના, કરો ને કરો. રાણીએ તો પૂર્વભવની વાત કહી છે. રાજાની તો ભરાંત ભાંગી છે. ગણકીને ફળ્યા એવા સૌને ફળજો. ગણકો ને ગણકી એટલે ભમરો ને ભમરી, ચકલો ને ચકલી એવા નામ પણ લેવાય છે.